મારું નામ છે સમા અભન જુમા રહેવાસી રતજા ખાવડા ઘટનામાં બીજો કાંઈ નાતો હું બોર્ડર બાજુ જતો હતો એટલે આગળ ખાણ ખનીજની ગાડી ઊભી હતી એટલે એને મને હાથ ઊંચો કર્યો એટલે મને ઓળખે છે મારી એ લીજ છે મારા બાપાના નામે ખાવડામાં એટલે એને મને ઉભો રાખ્યો કે અભન કઈ બાજુ જાઓ છો એટલે હું બોર્ડરમાં જતો હતો એટલે કે પાણી હોય તો તમારી ગાડીમાં ડેવો કેમ ભાઈ મારો તો રોજો છે ગાડીમાં હોય તો તમે લઈ લ્યો કદાચ હશે બોટલ બોટલ એટલે હું ઊભો હતો એનાથી વાતચીત કરી લગભગ પાંચ દસ મિનિટ ઊભો હતો એટલે આવ્યો કાસમ સિદ્ધિ ધોબાણાનો છે એ આવીને હુંક ગારોમાં ચાલુ થઈ ગયો મને બોલી મને કે શું છે કીધું ભાઈ હું જાઉં છું બધા જાય છે એટલે મારું અંદર ગાડીઓ હાલે છે હું જાઉં છું બોર્ડરમાં કે બોર્ડર તારા બાપનું નથી ભાઈ તો બોર્ડર તો બધાની છૂટ છે એટલે પછી ખનીજ ખાણ ખનીજ વાળા ઉભા હતા એટલે એને સીધો પોતાની ગાડીમાંથી ધૂકો કાઢ્યો એટલે શડામાં પાઇપ ચડેલો હતો દુકા ઉપર સીધો મને માર્યો દુકો મારી અને એને સીધો કીધો કે આવા ખાણ ખનીજના જે દલાલો છે એના કહેવાથી તમે ખાવડા આવો છો ચોકી નાખી છે એ આવવાના કારણે નાખ્યો છે પણ એ કીધું ભાઈ અમને કોઈ કહેવા નથી અમને તો સરકારનો આદેશ છે એટલે અમે તો કામ કરી તો કરવી પડે બાકી ખાણ ખનીજની એની ગાડીઓ હાલે છે ખનીજમાં પથ્થર હોય કે રેતી હોય કે જે હોય પણ એને એવું થોડો મન દુઃખ થયો છે કે ખાણ ખનીજવાળા જે આવ્યા છે

કાયદે પ્રમાણે હલાવીએ છીએ એનું બધું ચઈમાં હાલતો હશે એટલે એની ચોરી હમણાં થઈ ગઈ બંધ ખાણ દ્વારા જવા ચોવીસ કલાકમાં ખાવડામાં રહે છે એન્ટ્રી થી પાંચ પાંચ ત્રણ ચાર પાંચ કિલોમીટર પહેલા એટલે એને એવું મન દુઃખ રાખી એટલે પછી ખાણખની દ્વારા જે એના એક બે ગાર્ડ હતા પછી એના ડ્રાઈવર હતા ખાણખનીજનો એક ડ્રાઈવર હતો એમને મને ગાડીમાં બેસાડ્યો મારી તો શું ત્યારે તો હાલત ખરાબ થઈ ગઈ હતી એટલે એને એવું કીધું કે ભાઈ આજે તો ઠીક છે આમના લીધે તું બચી ગયો બાકી હું મૂકશું નહીં તમને એટલે એટલું મેં સાંભળ્યું પછી એની મેં ગાડી રવાની કરી એટલે મારી ગાડીમાં તોડફોડ બહુ કરી છે આગળના ભાગનું કાચ તોડી નાખ્યો છે સાઈડમાં કાચ તોડી નાખ્યો છે ગાડીનું એટલે પછી હું તો રવાનું થઈ ગયો આગળ મારો ડ્રાઈવર ઉભો હતો એને ડ્રાઈવર મને ખાવડા હોસ્પિટલમાં લઈ આવ્યો અને સીધું હું કે કે પટેલમાં હમણાં દાખલ છું અહીંયા પણ હજી મારી થોડોક તબિયત ઠીક છે પણ હજી ચક્કર બકર ને હવે હજી આવે છે મેન મેન એ જ છે બાકી બીજી મારી એનાથી કોઈ બોલાચાલી નથી ને એ ધોબાણાનું છે હું રતડિયાનું એટલે અમારાથી બીજું એનું કોઈ ના જૂનું એવું કોઈ મનરૂપ છે ને એવું કઈ નથી મેન મુદ્દો એ ખનીજ બાબતનું જ હતો બીજો કોઈ નથી ફરી તો સાહેબ કરશું હું બરાબર માણસ છું મારો બાપા સરપંચ છે આજે ઓછામાં ઓછું વીસ પચીસ વર્ષ થયા હું મેન અગ્રણી છે પછી વિસ્તારના એટલે મારા ઉપર એવો હુમલો કરે તો પછી નાનું માણસ હોય એને એ ક્યાં મૂકશે એ માણસો થોડોક માથા ભરે છે બધા ઠેકાણે દબાણો કરે ખાવડામાં એનું દબાણ છે ડિનારામાં છે ધ્રોબાણામાં છે પછી અમારી રતડીયાની હાથમાં દબાણ કરીને બેઠા છે એટલે થોડાક માથે ભરા માણસ છે એ પોતે ધોબાણાનું એનું લગભગ બાપા સરપંચ છે કે એની મમ્મી મમ્મી સરપંચ છે ધોબાણાના એટલે એ માથેભર માણસ છે એટલે અમે બરાબર માણસ એ અમારા ઉપર એવું કરે છે તો પછી નાનું માણસ હોય એને એ ક્યાં મુકશે જે એની કાયદે સરકાર વાળી થાય એ બરાબર કરજો આપણી એટલી માંગ છે